તો આ તરફ સુરતમાં અમરનાથ યાત્રાના ફિટનેસ સર્ટિની પ્રક્રિયા આજથી સિવિલમાં રોજ 500 ટોકન આપવાનો પ્રારંભ કરવામાં આવ્યો. ચૂંટણીને ધ્યાનમાં લઈને યાત્રાને 45 દિવસની કરાઈ છે. સુરતમાંથી 8,000 લોકો અમરનાથની યાત્રા કરશે. 13 વર્ષથી નાના, 75 વર્ષથી મોટા લોકોને સર્ટી નહીં અપાય. હાર્ટના દર્દીઓને પણ ફિટનેસ સર્ટી નહીં અપાય.
સુરતમાંથી દર વર્ષે શિવ ભક્તો અમરનાથ જતા હોય છે, ત્યારે તેનું સર્ટી લેવાનું હોય છે, મેડિકલ સર્ટી. તેના લઈને સુરત સિવિલ હોસ્પિટલમાં અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે. દર વર્ષે હજારો ભક્તો છે તે અહીંથી જે સર્ટી લઈ જાય છે, પરંતુ લોકોને અગવડતા નહીં પડે તેના માટે આ વખતે ટોકન સિસ્ટમ અપનાવવામાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલના સત્તાધીશો છે તેમની પાસે. સાહેબ, કઈ રીતના અત્યારે વ્યવસ્થા કરવામાં આવી છે, કેટલા ટોકન આપવામાં આવી રહ્યા છે અને કઈ રીતનું સર્ટી આપવામાં આવી રહી છે?
आज जो अमरनाथ यात्रा के लिए जो फिटनेस सर्टिफिकेट देने का हमने चालू किया है, ये सुबह 8:30 बजे चालू कर दिया था और अभी तक हमने 360 यात्रियों को टोकन दे दिया है।
નાયક સાહેબ, કયા પ્રકારની અત્યારે સર્ટિફિકેટની જે કહેવાય કે પ્રોસેસ કરવામાં આવી રહી છે?
અહીંયા 6 મેડિકલ ઓફિસર રાખ્યા છે, 2 મેડિસિનના એસઆર રાખ્યા છે. તદુપરાંત લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી ટેકનિશિયન, બધી જ એક છત નીચે વ્યવસ્થા છે, જેથી દર્દીને અલગ અલગ ઓપીડીમાં જવું ના પડે. એક છત નીચે તમામ ફિટનેસની કાર્યવાહી પૂરી થઈ જાય.
મોટી સંખ્યામાં અત્યારે આ રીતના સિવિલ હોસ્પિટલની અંદર જે શિવ ભક્તો છે તેનો જમાવડો દેખાઈ રહ્યો છે, કારણ કે ટૂંક સમયમાં જ અમરનાથ યાત્રા શરૂ થવાની છે, ત્યારે સુરત શહેરમાંથી મોટી સંખ્યામાં લોકો અમરનાથ યાત્રા જતા હોય છે. બેન, શાનું સર્ટિફિકેટ લેવામાં આવ્યા છે?
Health certificate.
શાનું સર્ટિફિકેટ?
અમરનાથ યાત્રા માટેનો.
ક્યારે જવાના છો તમે?
અમે જવાના છે જુલાઈ મંથમાં. ઓકે.
કોણ કોણ જવાનું છે?
હું એકલી છું, સિંગલ.
જોઈ શકાય છે, સુરત શહેરમાં કહેવાય કે 7થી 8 હજાર ભક્તો છે તે અમરનાથ યાત્રા જવાના હોય છે, તેને લઈને મેડિકલ સર્ટિફિકેટ લેવાનું હોય છે. ત્યારે અત્યારે જે કહેવાય કે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં ટોકન સિસ્ટમથી આ તમામને જે કહેવાય કે અમરનાથ યાત્રાનું જે મેડિકલ સર્ટિફિકેટ આપવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, Sandesh News, સુરત.